હોળીના દિવસે ચંદ્રગ્રહણ, આ પાંચ રાશિઓ બનશે કરોડપતિ. નમસ્કાર, જય માતા લક્ષ્મી. મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હોળી પછી દેવાધિદેવ મહાદેવ પોતે આ પાંચ રાશિવાળા લોકોના તમામ વિઘ્નો, દુઃખ, દર્દ, મુશ્કેલીઓ અને કષ્ટ દૂર કરવા જઈ રહ્યા છે અને કમનસીબે આ ચાર રાશિના જાતકો પર દુઃખનો પહાડ તૂટી જવાનો છે. કારણ કે પ્રિય દર્શક મિત્રો, આ વખતે હોળીના દિવસે વર્ષનું સૌથી મોટું અને પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે. મિત્રો, હોળી 13મી માર્ચે ગુરુવારના દિવસે ઉજવવામાં આવશે અને આ દિવસે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે. ચંદ્રગ્રહણનો સૂતક 9 કલાક પહેલા શરૂ થઈ જાય છે. મિત્રો, ગ્રહણના સૂતકની શરૂઆતથી ગ્રહણના અંત સુધી પૂજા સહિતની ઘણી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે. જ્યારે સૂતકાળ ચંદ્રગ્રહણના 9 કલાક પહેલા લાગુ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં ઘણા લોકોમાં મૂંઝવણ છે કે શું ગ્રહણથી રંગોના તહેવાર હોળીમાં કોઈ વિઘ્ન કે ખલેલ પડશે કે પછી સૂતક લાગુ પડે તો હોળી દહન કરવું જોઈએ કે નહીં? શું કોઈ પણ ગ્રહણ દરમિયાન લોકો રંગોળીના રંગોથી હોળી રમી શકશે કે નહીં રમી શકે? તો મિત્રો, આપણે આજના વિડીયોમાં આ વિષય વિશે જાણીશું અને તે પણ આપણે જાણીશું કે કયા કામ છે જે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ ના કરવા જોઈએ અને મિત્રો, ચંદ્રગ્રહણ વખતે તે કઈ 2-5 મિનિટની વસ્તુ છે જેનો ઉપાય જો તમે કરી લો છો તો તમારું ભાગ્ય તમને સાથ આપશે, તમારું નસીબ તમારા પક્ષે રહેશે, તેમજ તમારા બધા જ પ્રકારના કષ્ટો, દુઃખો, મુશ્કેલીઓ દૂર થશે. તમને તમારા કાર્યક્ષેત્રે ભગવાન શિવની કૃપાથી સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થશે. જો મિત્રો, આ સમય દરમિયાન તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જો તમે ચંદ્રગ્રહણ દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં માત્ર પરેશાનીઓ જ નહીં રહે, પણ તમારું દુર્ભાગ્ય તમારા પર હાવી થાય છે અને તમે જે પણ કામ શરૂ કરો છો તેમાં તમને હંમેશા પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. પરંતુ બીજી તરફ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપાયો પણ ક્યારેય વ્યર્થ જતા નથી, કારણ કે અહીં તમને ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ મળે છે અને તમને ભગવાન શિવના આશીર્વાદ મળે છે. મિત્રો, આ દિવસે કરવામાં આવેલા ઉપાયોથી તમને ચંદ્રદેવના આશીર્વાદ મળશે, તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળશે, ત્યાર પછી તમારા જીવન સાથે જોડાયેલી સમસ્યાઓનો અંત પણ થઈ જશે અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરશો. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે ચંદ્રદેવ અને ભગવાન શિવના આશીર્વાદ તમારા પરિવાર અને તમારા પર હંમેશા રહે, તો તમારું ભાગ્ય તમારી સાથે રહે અને મહાદેવના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય, તો પ્રિય દર્શક મિત્રો, તરત જ સાચી શ્રદ્ધાથી આ વિડીયો લાઈક, શેર કરી દો અને કોમેન્ટમાં જય ચંદ્રદેવ, જય માતા લક્ષ્મી લખો. મિત્રો, 13 માર્ચ 2025 ગુરુવારના રોજ પડતું ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને તે પછી આપણે જાણીશું કે કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જે ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાં ચમત્કારિક ફેરફારો જોશે. કેમ કે મિત્રો, આ ચંદ્રગ્રહણ પછી 12 રાશિચક્ર પર સીધી અને આડકતરી રીતે અસર થશે. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જુઓ અને આ વિડીયો જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કેમ કે મિત્રો, અમે તમને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવાના છીએ, જેમાં વર્ષ 2025નું પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવા જઈ રહ્યું છે. આ દિવસે 21 પ્રકારના શુભ યોગ બનવા જઈ રહ્યા છે, એટલે કે આ દિવસે થનારું ચંદ્રગ્રહણ ઘણી રાશિઓમાં પ્રવેશવા જઈ રહ્યું છે. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્યગ્રહણ પછી પૃથ્વી સંબંધિત દુર્ઘટના થાય છે, પરંતુ જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્રમાં તોફાન મચી જાય છે, સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે, ભૂકંપના આંચકા પણ અનુભવાય છે. પરંતુ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે આ વખતે ચંદ્રગ્રહણ પછી આ 12માંથી 5 એવી રાશિઓ છે જેઓ પોતાના જીવનમાં ચમત્કારિક ફેરફારો જોશે અને તેમના જીવનમાં આર્થિક ધનલાભ, સંપત્તિ, સુખ અને સમૃદ્ધિની વર્ષા થશે અને તેમના જીવનમાં ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ આવશે, જેના પછી તેમના રાહુ અને કેતુ બદલાશે, તેમનો સાથ પણ આપશે અને તેમને દેવી લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ અને વરદાન મળશે. મિત્રો, ધૂળેટીના એક દિવસ પહેલા હોલિકા દહનની પરંપરા છે. 13મી માર્ચે ગુરુવારના દિવસે ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે, જે ચંદ્રગ્રહણ 13મી માર્ચે ગુરુવારના દિવસે સવારે 10:39 મિનિટથી બપોરે 2:18 મિનિટ સુધી રહેશે. ચંદ્રગ્રહણનો સૂતક 9 કલાક પહેલા જ શરૂ થઈ જાય છે. મિત્રો, તમારે હવે આ સમય દરમિયાન અમુક સાવચેતી રાખવાની છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, નહીં તો ખરાબ નસીબ તમારી પાછળ આવશે. જેમ કે ધ્યાનમાં રાખો કે ચંદ્રગ્રહણ દરમિયાન ન તો ભોજન રાંધવામાં આવે છે. બીજું, ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થતાની સાથે જ ગર્ભવતી મહિલાઓએ ભૂલથી પણ છરી જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરવાની ખાસ કાળજી લેવી પડશે. ત્રીજું, આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે સૂતક કાળ દરમિયાન ન તો ચંદ્રગ્રહણ કે ચંદ્રગ્રહણ દરમિયાન બાળકો અને ગર્ભવતી મહિલાઓએ ક્યારે ઘરની બહાર ન નીકળવું જોઈએ. ચોથું, ચંદ્રગ્રહણના સૂતક કાળમાં તમારે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઘરમાં કોઈ પણ પ્રકારનો ઝઘડો કે તકરાર ન થવી જોઈએ, અન્યથા ચંદ્રગ્રહણ પછી તમારા ઘરની આશીર્વાદ અને પ્રગતિ સંપૂર્ણપણે બંધ થઈ જશે. મિત્રો, સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ આપણા ભારતમાં દેખાવાનું નથી. મિત્રો, આ ચંદ્રગ્રહણ યુરોપ, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, આફ્રિકા અને પેસિફિક ક્ષેત્રોમાં જોવા મળશે, જે વિશે તમારે ખાસ નોંધ લેવી. તો મિત્રો, અત્યાર સુધી અમે તમને કહ્યું છે કે કઈ ભૂલો છે જે ચંદ્રગ્રહણ દરમિયાન ન કરવી જોઈએ અને હવે જાણીશું કે કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેનું જીવન ચંદ્રગ્રહણ બાદ બદલાઈ જશે. મિત્રો, તમને વિડીયોમાં આગળ જણાવ્યું તે પ્રમાણે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી જ તેનો સૂતક કાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં. પરંતુ ચંદ્રગ્રહણનો બધી જ 12 રાશિ ઉપર પ્રભાવ ચોક્કસ પડશે અને ભગવાન શિવ આ પાંચ રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે આ પાંચ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. મિત્રો, હોળી પછી આ છ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. તેથી મિત્રો, આ ચંદ્રગ્રહણ દરમિયાન ઘણી બધી ઘટનાઓ પણ બનશે અને બીજી તરફ સૂર્ય, રાહુ અને ચંદ્રનો સંયોગ થશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ ખૂબ જ ગંભીર અને મહાન ચંદ્રગ્રહણ થવાનું છે. આ 12 રાશિઓમાંથી પાંચ રાશિઓ એવી હશે કે આ ચંદ્રગ્રહણ પછી તેઓ કરોડપતિ તો બનશે જ, પરંતુ તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થશે. તો મિત્રો, આ પાંચ ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ મિથુન છે. મિત્રો, સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે અને આ સમય વ્યાપારીઓ અને નોકરી શોધનારાઓ માટે શુભ રહેશે અને નવી નોકરી, પ્રમોશન અને બિઝનેસમાં સફળતાની તકો મળશે. જો તમે વિદેશમાં સ્થાયી થવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી આવક વધી શકે છે અને આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. વ્યાપારીઓ સારો નફો કરી શકે છે, જેના કારણે તમે તમારા વ્યવસાયને પણ વિસ્તારી શકો છો. બીજી રાશિ મેષ છે. મિત્રો, ચંદ્રગ્રહણ મેષ રાશિના લોકો માટે લાભદાયી છે. તે સાબિત થઈ શકે છે કે આ સમય દરમિયાન તમે ભાગ્યશાળી બની શકો છો અને તમારી નક્કી કરેલી યોજનાઓ સફળ થશે. આ દરમિયાન સમય તમને અણધાર્યો નાણાકીય લાભ પણ મળી શકે છે. ઉપરાંત તમને તમારા કાર્યમાં સફળતા મળવાની સંભાવનાઓ વધુ છે અને તમને તમારા જીવનસાથી સાથે જીવનમાં સફળતા મળશે. ચંદ્રગ્રહણ પછી તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. મિત્રો, ત્રીજી ભાગ્યશાળી વૃષભ રાશિ છે અને સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્ય ભગવાન તમારી કુંડળીના આવકના ઘર પર ગોચર કરવાના છે. તેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને તમારી પાસેથી સોશિયલ નેટવર્કિંગ દ્વારા પણ ખ્યાતિ મેળવવાની અપેક્ષા છે. તમે કોઈ મોટા પ્રોજેક્ટનો હિસ્સો બની શકો છો, જેથી તમને વ્યવસાયમાં નવા ગ્રાહકો અને ભાગીદારીની તકો પણ મળી શકે છે. તમને રોકાણથી નફો મળવાની સંભાવના છે અને આ ઉપરાંત તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. તે જ સમયે જો તમે શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાં રોકાણ કરવા માંગો છો તો તમને નફો મળી શકે છે. મિત્રો, ચોથી ભાગ્યશાળી રાશિ કર્ક છે. આ ચંદ્રગ્રહણ કર્ક રાશિના લોકો માટે સાનુકૂળ સાબિત થઈ શકે છે. આ સમયે તમે વાહન કે મિલકત ખરીદી શકો છો, તમે ખરીદી પણ કરી શકો છો અને આ સમય દરમિયાન તમને માન પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. તમારા કરિયરની વાત કરીએ તો તમારા કાર્યક્ષેત્રને લગતી બાબતોમાં તમને સંતોષ મળશે અને તમે કામ અને ધંધા માટે પ્રવાસ પણ કરી શકો છો. આ સમયગાળા દરમિયાન તમને ધન લાભ થશે.
તમે પૈસા બચાવવામાં સફળ થશો અને વ્યાપારીઓને પણ ફાયદો થવાનો છે. તેમના કામમાં સાનુકૂળ પરિણામ મળશે. મિત્રો, સાથે સાથે સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેથી આ સમયે ભાગ્ય તમારા પક્ષમાં હોઈ શકે છે. તેમજ તમે આધ્યાત્મિક પ્રગતિનો અનુભવ કરશો. તમારું વ્યક્તિત્વ અસરકારક રહેશે અને લોકો તમારા તરફ આકર્ષિત થશે. મિત્રો, વિવાહિત લોકોને વૈવાહિક સુખ મળશે અને તેનાથી પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. મિત્રો, પાંચમી ભાગ્યશાળી રાશિ કન્યા રાશિ છે અને ચંદ્રગ્રહણના કારણે કન્યા રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. આ સમયે બેરોજગાર લોકોને નોકરીની નવી તકો મળશે. તેની સાથે જ તમારા વ્યક્તિત્વમાં પણ સુધારો થશે અને તમને તમારી વાણીમાં જોવા પ્રભાવ મળશે, જેના કારણે લોકો તમારાથી પ્રભાવિત થશે. સાથે જ તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો ખૂબ સારા રહેશે અને આ સમયે તમને ભાગીદારીમાં કામ કરવામાં સફળતા મળશે. તો મિત્રો, આ હતી ભાગ્યશાળી રાશિઓ, જે ચિહ્નો પર ચંદ્રગ્રહણની શુભ અસર થશે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ દેજો અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવનું નામ ચોક્કસ લખજો. સાથે જ મિત્રો, ગ્રહણ દરમિયાન પોતાના મનમાં ઈષ્ટદેવનું નામ લેવાથી વ્યક્તિને સકારાત્મક ઉર્જા મળે છે અને જીવનમાં આવતા કોઈ પણ પ્રકારના સંકટમાંથી રાહત મળી જાય છે. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજની માહિતી પસંદ આવી હશે.